નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા મિત્રો દરરોજના સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો આજે છે મિત્રો દસ ઓગસ્ટ, એટલે કે વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવાય છે. સિંહોની ઘટતી જતી વસ્તી, તેનું રક્ષણ અને જતન માટે જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવાય છે. દુનિયામાં મિત્રો માત્ર આફ્રિકા અને ગુજરાતના ગીરમાં જ સિંહો જોવા મળે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં મિત્રો ચાંદીપુરાના કુલ એકસો ને બાસઠ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી સાઠ કેસ હાલ પોઝિટિવ થયા છે. સૌથી વધુ કેસ મિત્રો સાબરકાંઠા જિલ્લામાંથી સોળ કેસ આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે નવા નિયમો આવી ગયા છે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો મહત્વનો આદેશ કર્યો છે કે જેમાં ટુ વ્હીલર ચલાવનાર સાથે સાથે તેમાં પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવો ફરજિયાત છે અને પંદર દિવસમાં મિત્રો હેલ્મેટની ફરજિયાત અમલવારી કરાવવા માટે હાઈકોર્ટને સરકારને આદેશ પણ આપી દીધા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદનું જોર થોડું ઘટ્યું છે. રાજ્યમાં મિત્રો છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ગત ચોવીસ કલાકમાં મિત્રો રાજ્યના એકસો ને આઠ તાલુકામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ મિત્રો વડોદરામાં ત્રણ પોઈન્ટ છ ઇંચ જેટલો નોંધાયો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમની સપાટી મિત્રો એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર મીટરે પહોંચી ગઈ છે અને ડેમ ઓવરફ્લો થવામાં નવ મીટર જ દૂર છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દ્વારકામાં સોડા એશના પ્લાન્ટના કારણે ખેતીની જમીનને નુકસાન થયેલું. ખેડૂતની જમીનના સુધારામાં વિલંબ બદલ હાઈકોર્ટે મિત્રો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો આકરો ઉધડો લીધો હતો અને હાઈકોર્ટે મિત્રો આ કેસમાં વીસ લાખ વળતરનો આદેશ આપેલો છે અને સુપ્રીમ કોર્ટે સ્ટે આપેલો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, નીરજ ચોપડાએ ઓલિમ્પિકમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતનાર ભારતના ઇતિહાસનો પ્રથમ એથ્લીટ બની ગયો છે. તેણે મિત્રો નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટર જેવલિન થ્રો કરીને સિલ્વર મેડલ જીત્યો છે અને પાકિસ્તાનના અરશદ નદીમે મિત્રો બાણું પોઈન્ટ સત્તાણું મીટર જેવલિન થ્રો ફેંકીને ગોલ્ડ મેડલ જીત્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતે હોકીમાં બ્રોન્ઝ મેડલ માટેની મેચમાં સ્પેનને બે એકથી હરાવ્યું છે અને આ સાથે મિત્રો ભારત સતત બીજી ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, વિનેશ ફોગાટને કદાચ સિલ્વર મેડલ મળે તેવી આશા જીવંત છે. તેણે મિત્રો આર્બિટ્રેશન ઓફ કોર્ટમાં અપીલ કરી છે અને આવતીકાલે મિત્રો કોર્ટનો ચુકાદો આવે તેવી સંભાવના છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દાણાદાર યુરિયા ખાતરની જગ્યાએ પ્રવાહી નેનો યુરિયા માટે સહાય અપાશે. બોટલની ખરીદી પર ખેડૂતને પ્રતિ હેક્ટરે સાતસો ને પચાસ રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવશે. એક નેનો યુરિયાની બોટલ બરાબર પિસ્તાલીસ કિલો દાણાદાર યુરિયા સમાન રિઝલ્ટ આપે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી આઠસો ને એકત્રીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. એટીએસે ચાર લોકોની ધરપકડ કરી છે અને આ ડ્રગ્સનો ઉપયોગ આતંકવાદીઓ લાંબુ જાગવા માટે કરતા હોય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આરબીઆઈના ગવર્નરે યુપીઆઈની લિમિટ વધારી દીધી છે. એક લાખથી મિત્રો વધારીને હવે પાંચ લાખ કરી દેવાય છે. ફોનપે, ગૂગલ પે જેવા વગેરે એપથી મિત્રો પાંચ લાખ સુધી રૂપિયા ટ્રાન્સફર થઈ શકશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સુનિતા વિલિયમ્સ સાત દિવસને બદલે બે મહિના થવા આવ્યા છે તે સ્પેસ સ્ટેશનમાં છે. સુનિતાને મિત્રો બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં પૃથ્વી પર લાવવામાં આવશે. એલોન મસ્કની કંપની સ્પેસ એક્સ દ્વારા મદદ કરાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સોશિયલ મીડિયામાં ચીન ટપાક ડમડમ ટ્રેન્ડ થઈ રહ્યું છે. હવે ચીન ટપાક ડમડમ શું છે? તો મિત્રો, બાળકોના લોકપ્રિય કાર્ટૂન શો છોટા ભીમનો એક ડાયલોગ છે, એ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ત્રીજી વનડે સિરીઝમાં શ્રીલંકાએ ભારતને એકસો ને દસ રનોથી હરાવી અને જીત હાંસલ કરી હતી. આ સાથે જ મિત્રો સત્યાવીસ વર્ષ બાદ શ્રીલંકાએ વનડે સિરીઝમાં પોતાના નામે કરી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બાંગ્લાદેશમાં હાલત ચિંતાજનક બન્યા છે. શેખ હસીના વડાપ્રધાન પદેથી રાજીનામું આપી અને ભારત આવી ગયા છે. બાંગ્લાદેશમાં હિંસામાં તેમની પાર્ટીના મિત્રો ઓગણત્રીસ સભ્યોની હત્યા કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આરબીઆઈનો મહત્વનો પ્રસ્તાવ. હવે મિત્રો ચેક કલાકોમાં જ ક્લિયર થશે, જમા કરનારને બે દિવસ સુધી રાહ જોવી નહીં પડે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આરબીઆઈએ વ્યાજ દરમાં સાડા છ ટકા યથાવત રાખતા બજારમાં મિત્રો મંદીનો માહોલ છે અને સેન્સેક્સ મિત્રો પાંચસો ને બ્યાસી પોઈન્ટ અને નિફ્ટી એકસો ને એંસી પોઈન્ટ ઘટીને બંધ રહ્યા હતા. ડોલર સામે મિત્રો રૂપિયો વધુ ઘટીને ત્યાસી પોઈન્ટ છન્નુંની સૌથી નીચી સપાટીએ રહ્યો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ઈરાકમાં છોકરીઓના લગ્નની ઉંમર અઢાર વર્ષથી ઘટાડીને નવ વર્ષ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. પર્સનલ સ્ટેટસ એક્ટ ઓગણીસો ને ઓગણસાઠના નિયમ એકસો ને અઠ્યાસીને મિત્રો બદલવાની વાત છે અને જો આ કાયદો બદલાશે તો પંદર વર્ષનો છોકરો નવ વર્ષની છોકરી સાથે લગ્ન કરી શકશે. ઈરાકમાં મિત્રો આ બિલનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આખા વિશ્વની નજર અમેરિકામાં થનાર રાષ્ટ્રપતિની ચૂંટણી પર છે. ત્યારે મિત્રો, એક સર્વે પ્રમાણે કમલા હેરિસ રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી શકે છે અને ડોનાલ્ડ ટ્રમ્પને મિત્રો પાછળ છોડી અને પાંચ ટકા મતથી મિત્રો આગળ ચાલી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા બાદ સત્તર મહિના પછી જેલમાંથી બહાર આવ્યા મનીષ સિસોદિયા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, વિશ્વનું સૌથી મોટા ટેલિસ્કોપનું નિર્માણ ચીલીના એક પર્વત પર થઈ રહ્યું છે અને તેનું નામ મિત્રો એક્સ્ટ્રીમલી લાર્જ ટેલિસ્કોપ રાખવામાં આવ્યું છે અને તે મિત્રો અવકાશના ઘણા રહસ્યો, ગ્રહો, જીવો અને આકાશગંગા વગેરેની શોધ કરશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સોનાના ભાવમાં થયો મોટો કડાકો. અમદાવાદમાં મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ એકોતેર હજાર ત્રણસો ને પંચાવનની સપાટીએ રહ્યો અને મુંબઈમાં મિત્રો દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો ને ચાલીસ રૂપિયા અને દિલ્હીમાં મિત્રો સોનાનો ભાવ રહ્યો એકોતેર હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝામાં મિત્રો જીરુના નીચા ભાવ રહ્યા ચાર હજાર ને એકસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા. ઊંઝામાં મિત્રો તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો ને પંચાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને એકાવન રૂપિયા. બાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેત્રીસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટ માર્કેટયાર્ડની વાત કરીએ તો રાજકોટમાં મિત્રો કપાસના નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને અઠ્યોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં મગના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને પંચાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને ચુમ્માલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા. તો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.